સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
ગજેરા સર્કલ પાસે આવેલ આરબી ડાયમંડ કંપનીમાં આકસ્મિક બ્લાસ્ટ અને ફ્લેશ ફાયરની ઘટના. આ બનાવમાં એક કર્મચારીનું મૃત્યુ થયું છે, જ્યારે 14 અન્ય કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા છે. આ ઘટનામાં ડાયમંડ ક્લીન કરતી વખતે ગેસ પાઇપલાઇનમાં બ્લાસ્ટ થયાનું વધુ વિગત મળી આવી. આ અકસ્માતમાં 14 કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા, જેમાંથી નવને હોસ્પિટલમાં રજા આપવામાં આવી છે. મૃતક કર્મચારીનું નામ જાહેર કરવામાં આવ્યું નથી, જ્યારે અન્ય ત્રણ કર્મચારીઓની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. આ ત્રણેય કર્મચારીઓને આઈસીયુમાં સારવાર આપવામાં આવી રહી છે. હાલમાં police અને ફાયર બ્રિગેડના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી તપાસ કરી રહ્યા છે. કયા કારણોસર આ ઘટના થઈ તેનો પ્રયાસ કરી રહ્યા છે. કંપની દ્વારા ઈજાગ્રસ્ત કર્મચારીઓની સારવાર અને તેમના પરિવારને સહાય પૂરી પાડવામાં આવી રહી છે. આ ઘટનાએ કંપનીમાં કામ કરનારા કર્મચારીઓની સલામતી અંગે પ્રશ્નો ઉઠાવ્યા છે. આ પ્રકારની ઘટનાઓને રોકવા માટે જરૂરી પગલાં લેવા માટે સંબંધિત અધિકારીઓને બોલાવવામાં આવ્યા છે. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.